तुम मुझे खून दो मैं तुम्हें आजादी दूंगा.
વાહ, આ શબ્દો આજે પણ હા એકદમ રૂવાણા ઊભા કરી દે છે.
બિલકુલ. અને આજની આપણી ચર્ચા એ જ વ્યક્તિ વિશે છે જેમણે આ નારો આપ્યો હતો, નેતાજી સુભાષચંદ્ર બોઝ. આપણી પાસેના સ્ત્રોતો એમના આખા જીવન પર પ્રકાશ પાડે છે.
હા, એમના સુવિધાજનક ઉછેરથી લઈને એમના રહસ્યમય અંત સુધી.
આપણો ઉદ્દેશ્ય એ સમજવાનો છે કે એવી તો કઈ વાત હતી જેણે એક વ્યક્તિને આટલી પ્રતિષ્ઠિત કારકિર્દી છોડીને સશસ્ત્ર ક્રાંતિનો માર્ગ અપનાવવા માટે પ્રેરણા આપી.
અને જુઓ, આ ચર્ચા એટલા માટે મહત્વપૂર્ણ છે કારણ કે netajiએ સ્વતંત્રતા માટે એક અલગ જ, એકદમ ક્રાંતિકારી માર્ગ રજૂ કર્યો હતો.
જે તે સમયે ચાલી રહેલા અહિંસક આંદોલન કરતા તદ્દન જુદો હતો.
એકદમ. સ્ત્રોતો એ જ મુખ્ય વળાંકો પર ધ્યાન કેન્દ્રિત કરે છે જેણે એમની આ વિચારધારાને આકાર આપ્યો.
તો ચાલો આને વિસ્તારથી સમજીએ. મને હંમેશા એ જાણવાની ઉત્સુકતા રહી છે કે આવા ક્રાંતિકારી વિચારોના બીજ ક્યાંથી રોપાયા હશે? એમના બાળપણ વિશે સ્ત્રોત શું કહે છે? સંપન્ન પરિવારમાં.
હા, એમના પિતા જાનકીનાથ બોઝ એક ખૂબ જ પ્રતિષ્ઠિત વકીલ હતા અને માતા પ્રભાવતી દેવી એ ખૂબ જ ધાર્મિક અને સંસ્કારી સ્ત્રી હતા.
એટલે ઘરમાં શિસ્ત અને
આધ્યાત્મિકતા બંનેનું વાતાવરણ હતું. બરાબર. અને સુભાષ પર આ બંનેનો ઊંડો પ્રભાવ પડ્યો. પિતા પાસેથી તર્ક અને શિસ્ત અને માતા પાસેથી ત્યાગની ભાવના.
સ્ત્રોતો કહે છે કે એમને બાળપણમાં રમતો કરતા પુસ્તકોમાં વધારે રસ હતો.
હા, ખાસ કરીને સ્વામી વિવેકાનંદના વિચારોથી એ બહુ જ પ્રભાવિત હતા. કિશોરાવસ્થામાં તો સત્યની શોધમાં ઘરેથી ભાગી પણ ગયા હતા. પણ પછી એમના ગુરુએ એમને પાછા મોકલ્યા અને કહ્યું કે તમારો માર્ગ દેશ સેવાનો છે, સંસાર ત્યાગનો નહીં. અને આ ઘટનાએ જાણે એમના જીવનની દિશા જ નક્કી કરી દીધી.
અને આ બળવાખોર સ્વભાવનું પહેલું મોટું ઉદાહરણ આપણને કોલેજમાં જોવા મળે છે, ખરું ને? પેલી પ્રેસિડેન્સી કોલેજની ઘટના?
હા, અને એ ઘટના એને એમના વ્યક્તિત્વનો ટર્નિંગ પોઈન્ટ કહી શકાય.
શું થયું હતું બરાબર?
વાત એમ હતી કે પ્રોફેસર ઓટેન નામના એક અંગ્રેજ અધ્યાપક ભારતીય વિદ્યાર્થીઓ સાથે સતત અપમાનજનક વર્તન કરતા હતા.
અને સુભાષે એનો વિરોધ કર્યો.
માત્ર વિરોધ નહીં, એમણે વિદ્યાર્થીઓને એકઠા કર્યા. મામલો એટલો બધો વધી ગયો કે પ્રોફેસર સાથે મારામારી થઈ અને આખરે એમને કોલેજમાંથી કાઢી મૂકવામાં આવ્યા.
એ સમયે કોલેજમાંથી કાઢી મૂકવું એ તો કારકિર્દી પર પૂર્ણવિરામ મૂકવા બરાબર હતું.
બિલકુલ. પણ આ માત્ર યુવા વિદ્રોહ નહોતો, આ અન્યાય સામે ઝૂકવાનો ઊંડો અસ્વીકાર હતો.
અને તેમ છતાં આ ઘટના પછી પણ તેઓ ઇંગ્લેન્ડ જઈને આઈસીએસ જેવી અઘરી પરીક્ષા પાસ કરે છે, જે બ્રિટિશ સિસ્ટમનું શિખર હતું. આટલો મોટો વિરોધાભાસ કેમ?
ઉત્તમ પ્રશ્ન.
સ્ત્રોતો મુજબ એમણે આ પરીક્ષા પરિવારના દબાણને કારણે આપી હતી અને માત્ર 8 મહિનાની તૈયારીમાં ચોથો ક્રમ મેળવ્યો.
અકલ્પનીય.
પણ અહીંથી જ વાત ખરેખર રસપ્રદ બને છે. જે નોકરી મેળવવા માટે લોકો સપના જોતા, એ નોકરી મેળવ્યા પછી સુભાષે એને લાત મારી દીધી, રાજીનામું આપી દીધું.
પણ શું એવું ન બની શકે કે સિસ્ટમમાં રહીને તેને અંદરથી બદલવાનો પ્રયત્ન કરાયો હોત?
ચોક્કસ, આ દલીલ તે સમયે પણ થઈ હતી. પણ સુભાષનું માનવું હતું કે આઈસીએસ એ તો બ્રિટિશ સામ્રાજ્યવાદનું સ્ટીલ ફ્રેમ છે.
એટલે એ નોકરી સ્વીકારવી એટલે એ જ શોષણકારી વ્યવસ્થાનો ભાગ બનવો.
બરાબર. એમના માટે આ નૈતિક રીતે અશક્ય હતું. એમણે નક્કી કરી લીધું કે એક તરફ સલામત નોકરી અને બીજી તરફ દેશ સેવા માટેનો કાંટાળો રસ્તો, અને એમને બીજો રસ્તો પસંદ કર્યો.
અને આ બીજો રસ્તો એમને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ તરફ લઈ આવ્યો. પણ ત્યાં પણ એમનો સંઘર્ષ તો ચાલુ જ રહ્યો.
હા, ભારત પાછા ફર્યા પછી તેઓ દેશબંધુ ચિત્તરંજન દાસના માર્ગદર્શન હેઠળ કોંગ્રેસમાં જોડાયા અને ખૂબ ઝડપથી આગળ વધ્યા.
પણ ગાંધીજી સાથેના એમના વૈચારિક મતભેદ વિશે સ્ત્રોતો શું કહે છે?
તમે બરાબર મુદ્દા પર આવ્યા છો. જુઓ, ગાંધીજીનો માર્ગ અહિંસા અને સત્યાગ્રહનો હતો, જેમાં ધીરજની જરૂર હતી.
જ્યારે સુભાષને તાત્કાલિક અને સંપૂર્ણ સ્વતંત્રતા જોઈતી હતી.
એકદમ. તેઓ માનતા હતા કે માત્ર અરજીઓથી આઝાદી નહીં મળે, બ્રિટિશ સામ્રાજ્યને ઉખાડી ફેંકવા માટે સશસ્ત્ર ક્રાંતિ જરૂરી છે.
તો આ માત્ર કાર્યપદ્ધતિનો તફાવત હતો કે પછી વિચારધારાનો? કારણ કે અંતિમ ધ્યેય તો બંનેનો આઝાદી જ હતો.
ના, આ માત્ર કાર્યપદ્ધતિનો તફાવત નહોતો, એનાથી ઘણો ઊંડો હતો. પણ એક વાત નોંધવા જેવી છે કે આમ મતભેદો ક્યારેય વ્યક્તિગત દુશ્મનીમાં નથી ફેરવાયા.
હા, સ્ત્રોતો કહે છે કે સુભાષ ગાંધીજીને રાષ્ટ્રપિતા કહીને સંબોધનારા પ્રથમ વ્યક્તિ હતા.
અને ગાંધીજી પણ સુભાષને દેશભક્તોના રાજકુમાર કહેતા હતા. આ પરસ્પર આદર જાળવી રાખ્યો એમણે.
અને આ વૈચારિક સંઘર્ષ 1939માં ચરમસીમાએ પહોંચ્યો, જ્યારે તેઓ બીજી વખત કોંગ્રેસના અધ્યક્ષ બન્યા.
હા, ત્રિપુરી અધિવેશનમાં. અને એ ચૂંટણી ભારતીય રાજકારણનો એક નાટકીય અધ્યાય હતો. ગાંધીજીએ સુભાષની સામે પોતાનો ઉમેદવાર પટ્ટાભી સીતારામૈયાને ઊભા રાખ્યા હતા.
અને સુભાષ જીતી ગયા.
હા, અને ગાંધીજીએ આને પોતાની વ્યક્તિગત હાર ગણાવી. પછી કોંગ્રેસ વર્કિંગ કમિટીના મોટાભાગના સભ્યોએ રાજીનામું આપી દીધું. સુભાષ માટે કામ કરવું અશક્ય બની ગયું.
એટલે એમણે અધ્યક્ષપદેથી રાજીનામું આપ્યું અને ફોરવર્ડ બ્લોકની સ્થાપના કરી.
બરાબર. અને આ ઘટના એમના જીવનને એક નવી જ દિશામાં લઈ જાય છે.
અહીંથી જ એમની ભારતમાંથી ગુપ્ત વિદાયની રોમાંચક કહાની શરૂ થાય છે.
જ્યારે બીજું વિશ્વયુદ્ધ શરૂ થયું.
બિલકુલ. સુભાષે એને એક સુવર્ણ તક તરીકે જોયું. એમના સિદ્ધાંત હતો, દુશ્મનનો દુશ્મન એ આપણો મિત્ર.
અને એટલે અંગ્રેજ સરકારે એમને કોલકાતામાં એમના ઘરે જ નજરકેદ કરી દીધા.
પણ સુભાષને રોકવા અશક્ય હતા. જાન્યુઆરી 1941માં એમણે વેશપલટો કર્યો, દાઢી વધારી, પઠાણી સૂટ પહેર્યો અને
<laughs> મોહમ્મદ ઝિયાઉદ્દીનના નામે રાત્રિના અંધારામાં ઘરેથી છટકી ગયા. આ તો કોઈ ફિલ્મી દૃશ્ય જેવું લાગે છે.
ખરેખર. એમની યોજના ખૂબ જ સાહસિક હતી. કાર દ્વારા પેશાવર, ત્યાંથી પહાડો પાર કરીને કાબુલ અને ત્યાંથી ઇટાલિયન પાસપોર્ટ પર મોસ્કો થઈને બર્લિન પહોંચ્યા.
અને ઉદ્દેશ હતો ભારતની આઝાદી માટે બ્રિટનના દુશ્મન દેશો પાસેથી મદદ મેળવવી.
હા, એટલે કે જર્મની અને જાપાન.
પણ હિટલર સાથેની મુલાકાત એક ખૂબ જ વિવાદાસ્પદ પગલું હતું. શું સ્ત્રોતો કહે છે કે બોઝ આ નૈતિક દ્વિધાને કેવી રીતે જોતા હતા?
સ્ત્રોતો સ્પષ્ટ કરે છે કે આ સંપૂર્ણપણે એક રાજકીય ગણતરી હતી. બોઝનો એકમાત્ર ધ્યેય ભારતની આઝાદી હતો. તેમણે ક્યારેય નાઝી વિચારધારાને સમર્થન આપ્યું નહોતું.
મતલબ આ સાધન અને સાધ્ય વચ્ચેનો સંઘર્ષ હતો.
બરાબર. એમની પ્રાથમિકતા ભારતની સ્વતંત્રતા હતી. જર્મનીમાં એમને બહુ સફળતા ન મળી એટલે તેઓ એક સબમેરીનમાં 90 દિવસની જોખમી મુસાફરી કરીને જાપાન પહોંચ્યા.
અને ત્યાં જ ઇતિહાસ રચાયો, આઝાદ હિન્દ ફૌજની સ્થાપના.
હા, ત્યાં એમણે આઝાદ હિન્દ ફૌજ એટલે કે આઈએનએનું નેતૃત્વ સંભાળ્યું. આ સેનામાં મુખ્યત્વે બ્રિટિશ ભારતીય સેનાના યુદ્ધ કેદીઓ હતા. સુભાષે એમને એક નવું લક્ષ્ય આપ્યું, ભારતની આઝાદી માટે લડવાનું.
અને આઈએનએ વિશે સ્ત્રોતોમાં એક એવી વિગત છે જે ખરેખર આજે પણ આશ્ચર્યજનક લાગે છે. 1940ના દાયકામાં એમની સેનામાં એક આખી બટાલિયન ફક્ત મહિલાઓની હતી.
તમે રાણી ઝાંસી રેજિમેન્ટની વાત કરી રહ્યા છો અને એ ખરેખર એક ક્રાંતિકારી પગલું હતું. એશિયાની આ પ્રકારની પહેલી મહિલા રેજિમેન્ટ.
કેપ્ટન લક્ષ્મી સ્વામીનાથનના નેતૃત્વ હેઠળ.
હા, અને આ રેજિમેન્ટે પુરુષોની સાથે ખભે ખભો મિલાવીને લડાઈમાં ભાગ લીધો. આ દર્શાવે છે કે સુભાષની દૃષ્ટિ માત્ર રાજકીય આઝાદી સુધી સીમિત નહોતી.
સેનાની સાથે તેમણે આઝાદ હિન્દ સરકાર નામની એક કામચલાઉ સરકારની પણ સ્થાપના કરી. આનું શું મહત્વ હતું?
આ એક ખૂબ જ મહત્વપૂર્ણ રાજદ્વારિક પગલું હતું. 21 ઓક્ટોબર 1943ના રોજ સિંગાપુરમાં એમણે આ સરકારની સ્થાપના કરી.
અને તેને 9 દેશોએ માન્યતા પણ આપી હતી.
બરાબર. આ સરકારનું પોતાનું ચલણ, પોતાની ટપાલ ટિકિટ, બધું જ હતું. જાપાને તો આંદામાન અને નિકોબાર ટાપુઓનો કબજો પણ આ સરકારને સોંપ્યો હતો.
જેનું નામ શહીદ અને સ્વરાજ દ્વીપ રાખવામાં આવ્યું.
હા, અને એમના નારા જય હિન્દ, ચલો દિલ્હી અને ખાસ કરીને तुम मुझे खून दो मैं तुम्हें आजादी दूंगा.
આ નારા માત્ર શબ્દો નહોતા, એ એક આહવાન હતું.
બિલકુલ. આ નારાઓએ લાખો ભારતીયોને પ્રેરણા આપી. આ ફૌજે ઇમ્ફાલ અને કોહિમાના મોરચે બ્રિટિશ સેના સામે ભીષણ લડાઈ લડી. ભલે તેઓ જીતી ન શક્યા, પણ એમણે બ્રિટિશ શાસનના પાયા હલાવી દીધા.
તો આટલો બધો સંઘર્ષ કર્યા પછી આખી વાર્તા એક રહસ્ય પર આવીને કેમ અટકે છે? એમના અંત વિશે સ્ત્રોતો શું કહે છે?
આ જ આ કહાણીનો સૌથી દુઃખદ અને વિવાદાસ્પદ ભાગ છે. 1945માં જાપાનના આત્મસમર્પણ સાથે બીજું વિશ્વયુદ્ધ સમાપ્ત થયું.
અને આઝાદ હિન્દ ફૌજને પણ હારનો સામનો કરવો પડ્યો.
હા, સત્તાવાર માહિતી મુજબ subhashchandrabose 18 ઓગસ્ટ 1945ના રોજ તાઇવાનમાં એક વિમાન દુર્ઘટનામાં ગંભીર રીતે દાઝી ગયા અને હોસ્પિટલમાં એમનું અવસાન થયું.
પણ આ સત્તાવાર વાર્તા પર ઘણા લોકો વિશ્વાસ નથી કરતા, નહીં?
અને એનું કારણ એ છે કે આ દુર્ઘટનાના કોઈ નક્કર પુરાવા, એટલે કે કોઈ ફોટોગ્રાફ્સ કે એમનો મૃતદેહ, એવું કશું ક્યારેય મળ્યું નથી.
અને આ કારણે જ અનેક ષડયંત્ર સિદ્ધાંતોનો જન્મ થયો.
બરાબર. કેટલાક માને છે કે તેઓ બચી ગયા હતા અને રશિયા ચાલ્યા ગયા હતા, તો કેટલાક માને છે કે તેઓ ભારતમાં સાધુ તરીકે રહેતા હતા. સરકારે અનેક તપાસ આયોગોની રચના કરી, પણ કોઈ સ્પષ્ટ નિષ્કર્ષ પર નથી આવી શક્યું.
એટલે એમનું મૃત્યુ આધુનિક ભારતીય ઇતિહાસના સૌથી મોટા રહસ્યોમાંનું એક બની ગયું છે.
અને આ રહસ્ય એમના વ્યક્તિત્વને વધુ પ્રભાવશાળી બનાવે છે.
તો અંતે આપણી સમક્ષ એક એવા નેતાની છબી ઉભરી આવે છે જે એક વિદ્વાન, એક સૈનિક અને એક ક્રાંતિકારી હતા, જેમનો દેશપ્રેમ નિરપેક્ષ હતો.
સાચી વાત છે. એમનો વારસો એ વિચાર છે કે સ્વતંત્રતા ભીખમાં નથી મળતી, એને છીનવી પડે છે. એ આત્મસન્માન અને હિંમતની વાત છે.
અને આઝાદ હિન્દ ફૌજના સૈનિકો પર લાલ કિલ્લામાં જે મુકદ્દમો ચાલ્યો, એણે આખા દેશમાં એવી રાષ્ટ્રવાદી ભાવના જગાવી
કે બ્રિટિશરોને સમજાયું કે હવે તેઓ ભારત પર વધુ સમય શાસન નહીં કરી શકે. આ રીતે તેઓ હારીને પણ જીતી ગયા.
અને આ ચર્ચા આપણને એક વિચાર સાથે છોડી જાય છે. સ્ત્રોતો એમના સશસ્ત્ર સંઘર્ષનો માર્ગ અને ધરી રાષ્ટ્રો સાથેના જોડાણનું વર્ણન કરે છે. આ બાબત આપણને વિચારવા મજબૂર કરે છે કે સ્વતંત્રતા જેવા ઉમદા ધ્યેયની પ્રાપ્તિ માટે આપણે ઉપયોગમાં લેવાયેલા સાધનોનું મૂલ્યાંકન કેવી રીતે કરીએ? એક ક્રાંતિકારી કઈ હદ સુધી જવા તૈયાર હોય છે અને ઇતિહાસ એ નિર્ણયોને કઈ રીતે જુએ છે?